નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કોઈ પક્ષી જીવ ના ગુમાવે તે માટે રાજ્ય સરકારના અભિગમના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં ઉત્તરાયણ પર્વને અનુલક્ષી 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી પતંગના દોરાથી ઘાયલ થનાર અબોલા પક્ષીઓ માટે દર વર્ષે કરુણા અભિયાન શરૂ કરવામાં આવે છે. આ અભિયાનમાં સંવેદના સાથે વન અને પર્યાવરણ વિભાગ, પશુપાલન વિભાગ અને જીવદયા પ્રેમી સંસ્થાઓ અને વ્યક્તિઓ દ્વારા mahisagar જિલ્લામાં દોરીથી ઘાયલ પક્ષીઓને રેસ્ક્યુ કરવા તેમજ સારવાર આપવાની કામગીરી કરવામાં આવી રહી છે. દરમિયાન જિલ્લા મથક લુણાવાડા ખાતે દોરાથી ઘાયલ ટીટોડી પક્ષી અંગેની જાણ 1962 નંબર પર કરવામાં આવતા લુણાવાડા પશુ દવાખાનાની કરુણા એનિમલ એમ્બ્યુલન્સ દ્વારા તેને દવાખાને લાવી પશુ ચિકિત્સકની ટીમ દ્વારા સારવાર કરવામાં આવી હતી. આ અભિયાનમાં અત્યાર સુધી mahisagar જિલ્લામાં ઉત્તરાયણ પર્વમાં પતંગની દોરીથી ઘાયલ 15 અબોલા પક્ષીઓની પશુ દવાખાનામાં સારવાર આપવામાં આવી છે, જેમાં એક પક્ષીનું મૃત્યુ થયું છે. સારવાર બાદ પક્ષીઓ સ્વસ્થ થતાં તેમને મુક્ત ગગનમાં વિહરવા મુક્ત કરવામાં આવી રહ્યા છે. પશુપાલન વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી હતી કે કોઈ ઘાયલ પશુ પક્ષી અંગે જાણ થાય તો વન વિભાગની હેલ્પલાઇન નંબર 1926 અથવા કરુણા એનિમલ એમ્બ્યુલન્સ હેલ્પલાઇન નંબર 1962 પર કોલ કરવો. વન વિભાગની ટીમ તેમજ એનિમલ હેલ્પની ટીમ દ્વારા ઘાયલ પશુ પક્ષીઓની જાણ થાય તો રેસ્ક્યુ કરવામાં આવે છે. ઉપરાંત નાગરિકોને ઘવાયેલી પક્ષીઓની સારવાર માટે વોટ્સઅપ નંબર 832000 2000 પર હાઈ ટેક્સ્ટ મેસેજ કરી નજીકના કરુણા અભિયાન સેન્ટરની જાણકારી મેળવવા જણાવાયું છે.
નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરીમાં ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને કરુણા અભિયાન કરવામાં આવે છે, જેમાં ઘાયલ પશુ પક્ષીઓને સારવાર આપવામાં આવે છે. mahisagar જિલ્લાની વાત કરું તો અમારા કુલ 6 પશુ દવાખાના ખાતે એના સારવાર સંસ્થા, સારવાર કેન્દ્ર ખોલવામાં આવેલ છે, જેમાં ડૉક્ટરોની ટીમ ખડે પગે હાજર હોય છે. mahisagar જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 13 પક્ષીઓને સારવાર આપવામાં આવી છે. આપને દ્વારા હું ગુજરાતની તથા mahisagar જિલ્લાની જનતાને અપીલ કરું છું કે આપની આસપાસ જો કોઈ જગ્યાએ ઘાયલ પશુ પક્ષી દેખવા મળે તો આપ નજીકની પશુ સારવાર સંસ્થાનો સંપર્ક કરી શકો છો અથવા 1962 1962 પર કોલ કરીને આપ તેનું સારવાર કરાવી શકો છો. ઉપરાંત ગુજરાતના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો 1926 નંબર પર કોલ કરીને આપ તેનું રેસ્ક્યુ કરાવીને અમારા સુધી પહોંચાડી શકો છો. આમ આપનો એક કોલ અને એક પગલું કોઈ અબોલા જીવનું જીવ બચાવવા માટેનું એક પ્રેરણાદાયી પગલું હોઈ શકે છે. નમસ્કાર.